વલસાડ દાદીયા ફળિયા સ્થિત ફ્રેશ એન્ડ ફ્રેશ બેકરીમાં ગ્રાહકને ખરાબ અને બગડી ગયેલ પફ વેચતા ગ્રાહકે સોશિયલ મીડિયા પર વીડિયો બનાવી વાયરલ કરતા લોકોને આવા પફ ના ખરીદવા અપીલ કરી. વિડીયોમાં દેખાય છે કે ગ્રાહક પોતાના હાથેથી બગડી ગયેલ પફ તોડીને બતાવે છે અને આવા બગડી ગયેલ પફ ખાવાથી સ્વાસ્થ્ય બગડી શકે છે. ત્યારે વાયરલ વીડિયો આધારે વલસાડ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ બેકરી પર જઈ આવા બેકરી સંચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરે અને આવા બગડેલી ચીજ વસ્તુનું વેચાણ અટકે તેવી ગ્રાહકે માંગ કરી છે.
હવે બાય મિસ્ટેક એ થયું છે, અમે કબૂલીએ છે, કેમ કે અમે બી નજરે જોયું છે.
બાય મિસ્ટેક તમે મોટી તમે લઈને બેઠા છો તો તમારે એટલું તો.
અરે પણ આ અમે જોયું છે પ્રોડક્ટ બગડેલી છે અને ચાલો કસ્ટમરને વેચો એવું તો નથી કર્યું ને અમે. એમ સારી પ્રોડક્ટ હશે એ બી અમે રિટર્ન લઈએ જ છે.
કસ્ટમર ઘરે લઈ ગયું
કસ્ટમરની કમ્પ્લેન અમે શિરોમાન્ય રાખીએ છીએ. જેવી આવે ને અમે સારી પ્રોડક્ટ બી હશે એ કહે કે ટેસ્ટ ના.
ત્યારે તમે આ જ કહેતે ને કે તમે ગરમીમાં લઈ ગયા એટલે બગડી ગયું.